30, 40, 50 બધા પાસે ઉઘરાવ્યા. નાના માણાને જ બૂસ માર્યું, મોટા પાસે ગયો જ નથી. 4 વર્ષ થયા, 30-30 રૂપિયા મેં નાના માણા મૂકતા, દીકરીને કન્યાદાન દેવા મેં મૂક્યા હતા. અત્યારે અમારા ગરીબ માણાને બૂસ મારીને વયો ગયો. ઝુંપડપટ્ટીમાં રહેવા 5 વર્ષ થયા, 5 વર્ષમાં.
બચત જ છે, બધા નાના માણસોના જ છે.
હવે તમારી શું માગણી છે?
મારી માગણી છે કે વહેલી તકે મારા 30-32 હજાર નીકળી જાય તો મારે વાપરવા થાય.
પોરબંદરની સોની બજારના ગોપીનાથજી હવેલી નજીક દુકાન ધરાવતા સોની વેપારીએ ડેઇલી કલેક્શન યોજના હેઠળ દાગીના બનાવી આપવાનો વિશ્વાસ આપીને અનેક નાના ધંધાર્થીઓ પાસેથી મોટી રકમ લઈ નાસી જતા શ્રમિક વર્ગ ચિંતામાં મુકાયો છે અને આ અંગે પોલીસને જાણ કરતા પોલીસે પણ તપાસ શરૂ કરી છે. અગાઉ પોરબંદર ટાઈમ્સ દ્વારા જલારામ ક્રેડિટ સોસાયટીના કરોડોના કૌભાંડને પણ સૌ પ્રથમ ઉજાગર કરવામાં આવ્યું હતું, ત્યારે આ કૌભાંડને પણ પ્રથમ વખત સૌ પોરબંદર ટાઈમ્સના માધ્યમથી નિહાળી રહ્યા છે. ત્યારે જુઓ આ ખાસ અહેવાલ. પોરબંદરની સોની બજારમાં છેલ્લા 5 વર્ષથી વધુ સમયથી ચાર્મી જ્વેલર્સ નામની દુકાન શરૂ કરીને ધર્મેશ ચિમનલાલ લોઢિયાએ ચાર્મી મિત્ર મંડળના નામે દૈનિક બચત ગોલ્ડ ઓર્નામેન્ટ્સ યોજના શરૂ કરી હતી, જેમાં દૈનિક રૂપિયા 20થી લઈ કોઈપણ રકમ ભરનારને બચત પ્રમાણે ઘરેણાં આપવામાં આવતા હતા. આથી મચ્છી માર્કેટ, શાક માર્કેટના ધંધાર્થીઓ, ભંગારની રેકડી ધરાવતા શ્રમિકો અને અનેક રેકડી કેબિન ધારકો, ખાણીપીણીના ધંધાર્થીઓ વગેરે આ વેપારી પાસે દૈનિક બચત રૂપે વિવિધ રકમ જમા કરાવતા. શ્રમિકોના જણાવ્યા મુજબ અગાઉ ચારેક વર્ષ સુધી તો વેપારી બચત મુજબ દાગીના આપતો હતો. આથી લોકોને વિશ્વાસ બેસી જતા અન્ય સગા સંબંધીને પણ અહીં બચત કરવા જણાવ્યું હતું અને આ રીતે મોટી સંખ્યામાં લોકો અહીં દૈનિક બચત પણ કરતા હતા અને તેઓને એક પાસબુક પણ આપવામાં આવી હતી અને વેપારી પોતે જ ધંધાર્થીઓ પાસે જઈ દૈનિક બચતની રકમ લઈ તેની સહી પાસબુકમાં કરી આપતો હતો. રાધે રાધે તરીકે ઓળખાતો આ વેપારી છેલ્લા દોઢેક વર્ષથી કોઈ કારણોસર આર્થિક મુશ્કેલીમાં ફસાઈ ગયો હતો. જન્માષ્ટમી પૂર્વે અનેક ગરીબ બચતકારોએ પોતાના દાગીના અંગે પૂછતા તહેવાર પછી આપશે તેવી ખાતરી આપી હતી, પરંતુ જન્માષ્ટમીના તહેવાર પછી અચાનક જ વેપારીનો મોબાઈલ ફોન બંધ થઈ જતા બચતના નારાણ ઓકનાર ગરીબ વર્ગ ચિંતામાં મુકાયો હતો અને તેની દુકાને જતા દુકાને પણ તાળા લટકતા હતા. આથી પોતાના નાણાં ડૂબ્યા હોવાનું જણાતા કેટલાક લોકોએ પોલીસને પણ જાણ કરી હતી. આથી પોલીસે તપાસ પણ શરૂ કરી છે. અનેક બચતકારો તેના ખાપત વિસ્તારમાં આવેલ ઘર સુધી પહોંચી ગયા હતા, પરંતુ તેના ઘરે પણ તાળા લટકતા જોવા મળ્યા હતા અને બારીમાંથી તપાસ કરતા સામાન પણ ત્યાં જ હોવાનું જણાયું હતું. આજુબાજુમાં તપાસ કરતા અનેક લોકોએ વેપારીને શોધતા હોવાનું સામે આવ્યું હતું.
આ મામલે કીર્તિ મંદિર પોલીસ મથકના પીઆઈ જે જે ચૌધરીએ જણાવ્યું હતું કે આ મામલે રજૂઆત આવી છે, આથી ભોગ બનનારના નિવેદન લઈ આગળની કાર્યવાહી વહેલી તકે હાથ ધરવામાં આવશે. વાડી પ્લોટમાં આવેલ જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં પણ ગરીબ અને શ્રમિક વર્ગ દૈનિક રકમ જમા કરાવતો હતો. તેનો સંચાલક તાળા મારી 8 કરોડ રૂપિયાનું કૌભાંડ કરી નાસી ગયો હતો. જે સંચાલક હાલ જેલમાં છે, પરંતુ લોહી પાણી એક કરીને ટકે ટકનું કમાતા અને દૈનિક બચત કરતા ગરીબ વર્ગને નાણાં પરત મળ્યા નથી. ત્યાં ગરીબ અને શ્રમિક વર્ગ સાથે વધુ એક વખત છેતરપિંડી થઈ છે. એક તરફ ઉદ્યોગો ન હોવાથી આર્થિક કટોકટીમાં અને નજીવી આવક સાથે ગુજરાન ચલાવતા લોકોની આવા કૌભાંડને કારણે કમર તૂટી ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ વાડી પ્લોટમાં આવેલ જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના કરોડોના કૌભાંડનો પણ સૌપ્રથમ પોરબંદર ટાઈમ્સ દ્વારા પર્દાફાશ કરાયો હતો અને શાક માર્કેટના નાના ધંધાર્થીઓની વેદનાને વાચા આપી હતી. ત્યારબાદ જ પોલીસ હરકતમાં આવી હતી અને ગુન્હો નોંધી તેના સંચાલકોની ધરપકડ પણ કરાઈ હતી. ત્યારે આ કૌભાંડનો પર્દાફાશ પણ સૌપ્રથમ વખત પોરબંદર ટાઈમ્સના માધ્યમથી કરાયો છે. ત્યારે પોલીસ કેવા પગલાં લે છે તેના પર સૌની મીટ મંડાઈ છે. નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ.
તમારું નામ?
ભરત કાનજી લુદરિયા.
જે આ સોની પાસે તમે કેટલા પૈસા ભરતા, ક્યારે?
અમે ભરતા એના જાજા વરા થઈ ગયા. 2-3 વખત ઉપાડી લીધા, 2 વખત દાગીનો બનાવી લીધો. આ છેલ્લો દાગીનો બનાવો હતો ને 60,000 રૂપિયા જમા છે અમારો. એ ભાઈ ગયો, એ ગયો.
ફોન કર્યો તમે એને કઈ?
ફોન પછી કરવાનો જ ના આવે ને.
દુકાન એની ખુલી છે કે ચાલુ?
દુકાને બંધ છે, મેં તાળા માર્યા.
શું નામ છે ભાઈનું?
એ ભાઈનું નામ તો મને નથી આવડતું, દુકાનનું નામ નથી માં કાંઈ.
દુકાનનું નામ શું છે? તમે કેટલા વર્ષથી ભરતા પૈસા?
હું ભરતો એને 6 વર્ષ થઈ ગયા. 6 વર્ષમાં મેં બધું કમ્પ્લીટ કરી લીધું. આ મારો છોકરો જ એક હલવાનો.
હા, કેટલા છે છોકરાના કેટલા પૈસા બાકી?
છોકરાના પૈસા આવે પછી 60ની આડે ગાળે. રાજન રવિ લુદરિયા.
બીજા અહીં કેટલા વેપાર આપણા લીમડા ચોકના?
અહીં બધા છે, હવે લગભગ છે આમાં.
બચુભાઈ.
આમ જો રાધે રાધે એમ કે રાધે રાધે વાળા ભાઈ.
રાધે રાધે વાળા ભાઈ. અને અમારા 50,000 ભાઈ છે બાકી.
કઈ રીતે તમે આપ્યા હતા એને?
અમે એને કાયમીનો 50નો હપ્તો ભરતા.
હા, શેના માટે એ શું કીધું હતું એને?
એને કીધું કે તમે આ ભેગા થાય તો અમે કાંઈક ગમે એ વસ્તુ અમે લઈ દેવું,
કેવાની વસ્તુ?
કોઈ સોનાની આ તે વસ્તુ અમે આપી તમને.
દુકાન એની ક્યાં હતી?
દુકાન આ બાજુ છે એની, આમ ઓલા સોની બજાર ઢારી.
પૈસા લેવા એ આવતો કે તમે ત્યાં દેવા જતા?
પૈસા લેવા એ આવતો પોતે.
પોતે પૈસા લઈ જતા અહીંયા?
હા, પૈસા લઈ જતો પોતે.
કેટલાક ધંધાર્થીઓ હશે આપણે શાક બકાલાના બધા આમાં પૈસા ફસાણા હોય એવા?
આમાં ઘણા છે હો ભાઈ, રાજા રાજાનું
નામ શું છે? નામ શું છે એ ભાઈનું?
એ ભાઈનું રાધે રાધે તરીકે ઓળખાય છે ભાઈ.
તો દુકાન બંધ છે અને કેટલા સમયથી બંધ હતી એની?
અટાણે મહિનો દી થઈ ગયો, મહિનો માથે.
હમ.
તમારું
રાણી ગોવિંદ વાઘેલા, ઝુંપડપટ્ટીના ખડપીટ ને પસવાડ.
ક્યાં રહેવાનું તમારે? તમારા કેટલા પૈસા થયા?
મારા 3-4 વર્ષ થયા, 30-30 રૂપિયા મેં નાના માણા મૂકતા, દીકરીને કન્યાદાન દેવા મેં મૂક્યા હતા. અત્યારે અમારા ગરીબ માણસને બૂસ મારીને વયો ગયો. ઝુંપડપટ્ટીમાં રહેવા 5 વર્ષ થયા, 5 વર્ષમાં 3 મહિનાની વાર હતી. એ કે હું હાથમ પછી તમને ફુગાડી દઈ. મારી દીકરીને કન્યાદાન દેવા મેં રાખ્યા હતા. તો એવો દગો કરીને અમારા નાના માણા માથે વહી ગયો. આખી ઝુંપડપટ્ટીના પૈસા લઈને વયો ગયો.
કેટલા પૈસા છે બધાને?
5-6 વર્ષ થયા મારા, 30-30 રૂપિયા હું મૂકતી, નાનું માણસ સૌ.
નામ શું છે ભાઈનું દુકાન આવી
રાધે રાધે. એ ખારવાણમાં દુકાન હતી ને, એની દુકાન હતી, કોક બીજાની હતી, ત્યાં અમને બધું લેવા લઈ જતા. અમને ભરોસો હતો. 7-8 વર્ષ થયા અમે મૂકતા. અત્યારે દગો કરીને વયો ગયો મારા નાના માણા માથે.
કેટલા સમય વયો ગયો છે?
વયો ગયો હાથમ પછી કે હું તમને આપે તો ના આપ્યું.
હવે તમારી શું માંગણી છે હવે?
મારે અમારે પૈસા કા દાગીનો ગમે એ જોઈ.
મારું નામ ધનજીભાઈ ગીગાભાઈ. હું ફાયર બ્રિગેડે મારા કેબિન છે ગેસ વેલ્ડિંગની, અને આ હોનીને હું આજે 10 વર્ષ ત્યાં ભરું છું, બરોબર છે. આગલો હિસાબ ફાઇનલ છે અને અત્યારે ચાલુ વર્ષનો હિસાબ બાકી છે. 30-32 હજાર રૂપિયો નીકળે છે મારો.
તમે કઈ રીતે ભર્યા હતા રોજ કેટલા?
દરરોજના હે ને 100 રૂપિયા ભરતો.
અને તમે ત્યાં ભરવા જતા કે અહીંયા લઈ જતા?
ના, એ જાતે આવીને લઈ જતો ઘરે.
શું નામ હતું એ ભાઈનું?
એ ભાઈનું નામ ધમાભાઈ.
રમાભાઈ.
ધમાભાઈ.
અને દુકાન એની ક્યાં હતી?
એની દુકાન છે હોની બજારમાં.
બરાબર. અને બીજા કેટલાક લોકો આવા છે બધા પાસે લઈ જતો હોય કઈ રીતે?
એના પાસે એ એમ વાતો કરતો કે મારા પાસે 300 થી 400 ખાતા હે.
બધા આવી રીતે બચત રહી જ ડેલી.
હા, બધા આવા બચત જ છે, બધા નાના માણસોના જ છે.
હવે તમારી શું માગણી છે?
મારી માગણી છે કે વહેલી તકે મારા 30-32 હજાર નીકળી જાય તો મારે વાપરવા થાય.
અત્યારે શું દુકાન ચાલુ છે, બંધ છે દુકાન?
અત્યારે એની દુકાન બંધ છે.